સુરતમાં ભાજપના પૂર્વ ડેપ્યુટી મેયરના પુત્ર વિરુદ્ધ નોકરી આપવાના નામે ઠગાઈનો આરોપ. મહાનગરપાલિકામાં નોકરી આપવાના નામે 8.90 લાખની ઠગાઈ કરવામાં આવી હોવાનો આરોપ છે. ભાજપના પૂર્વ ડેપ્યુટી મેયર છાયા ભુવાના બે દીકરા સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સાથે જ બંનેની ધરપકડ કરવામાં આવી છે. 17 લોકો સાથે 46 લાખની ઠગાઈ થઈ હોવાનો આરોપ છે.
સુરત મહાનગરપાલિકામાં નોકરી આપવાના બહાને છેતરપિંડી કરનારા પૂર્વ ડેપ્યુટી મેયરના પુત્રોની ધરપકડ કરાઈ છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. ઉધના પોલીસના જાપ્તામાં ઉભેલા ત્રણ આરોપીઓ છે, જેઓ પૂર્વ ડેપ્યુટી મેયર છે છાયાબેન ભુવા, તેમના પુત્રો છે. તેમના પુત્રોનું પરાક્રમ સામે આવ્યું છે. સરકારી નોકરી આપવાના બહાને 8,90,000 રૂપિયા છે એ પડાવી લીધા હતા. એ પ્રમાણેની પોલીસ ફરિયાદ છે એ ઉધના પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. આ બંને પુત્રો છે, એની સાથે ત્રીજો એક વ્યક્તિ, કુલ ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સુરતના ઉધના સિલિકોન શોપર્સમાં ઓફિસ રાખીને પૈસા લઈને મનપામાં બોગસ કોલ લેટર બનાવી આપ્યો હતો, એ પ્રમાણેની ફરિયાદ છે આપવામાં આવી હતી. પૂણા વિસ્તારમાં રહેતા અને હેર સલૂનની દુકાન ધરાવતા યુવકના બે પુત્રોને સુરત મહાનગરપાલિકામાં નોકરી આપવાના બહાને ઉધના સિલિકોન શોપર્સ ઓફિસ ખાતે